યસ, એ તો ધક્કો મારવું પડે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઊંધો ચમ ગાજો લે, પાછો મોય આવ્યો.
અલે આ મોય આવી ગયો. તો હેલો ગાઈસ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે મહેસાણા અને મહેસાણા ચમ જવાનું છે એ મારા વિડીયોમાં બનાવી રહેજો એન્ડ સુધી. તો હું તમને બતાવીશ કે અમે મહેસાણા કેમ ગયા હતા. તો ચાલો આપણે જઈએ હવે તેનીવાડા અને તેનીવાડા અમારા સંજયભાઈ ભરકાવાળાને લઈને અમારા સાથે જવાનું છે મહેસાણા. તો હેલો ગાઈસ, અમે પાણી પીવાનું તો પાણી પી લીધું ને બંને ભાઈઓ જુઓ મોજમાં બેઠા ગયા છે.
મહેસાણા.
તો હેલો ગાઈસ, અમે મહેસાણા પહોંચી ગયા અને આપણે રાધનપુર ચોકડી ઉપર ઉતરી ગયા છીએ અને હવે આપણે જવાનું છે. તમને બતાવી દઉં રાધનપુર ચોકડી. જોઈ લો, અમારા બે બંકા ઉતરી ગયા અને હવે આપણે ઇકોમાં આવી ગયા, બરોબર. તો મિત્રો, હવે આપણે જઈશું રાધનપુર ચોકડીની અંદર, મહેસાણાના અંદર. જી, આપણે ચો જવાનું તો આપણે Railway station.
બિલાડી બાગ.
હા ભાઈ કે બિલાડી બાગ, પણ બિલાડી બાગ આપણે હાલ નહીં જવું ભાઈ, આપણે રેલવે સ્ટેશન પહેલાં જવાનું, બરોબર. તો આપણે રેલવે સ્ટેશન જાય તો નીકળીએ રેલવે સ્ટેશન.
બિલાડી બાગે બતાવજો.
બિલાડી બાગ બતાવવાનો. હા, તો આપણે સંજય અરે બિલાડી બાગ બતાવી દઈએ તમને. જો મિત્રો, રાધનપુર ચોકડી, આપણે મહેસાણા રાધનપુર ચોકડી. તો આપણે મહેસાણાની સિટી તમને બતાવી દઈએ, ચોકડી ચેવી છે, બરોબર, જોઈ લેજો મિત્રો. આના બાદ જો પેલા બે પકોડી ખાવા જઈએ છે, એ પકોડી લારી બેચના વાતો કરી અને આપણે જોવા બાજુ જોઈએ. હા, વિશાલભાઈ બોલે. ભાઈ, હું સાપીથી બોલે. આપણે ઢોલવાળા ભાઈ નતો આવ્યા કાલે કે અત્યારે.
તો આ બાજુ બિલાડી બાગમાં તો પછી હું આવું, બરોબર? 2 કલાક રહીને આવું ને આપણે લાલ કલર ઢોલ આપજો ભાઈ. એ સારું સારું.
ક્યાં ગમનો?
બોલો.
તો હેલો ગાઈસ, જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આજે અમારા સાથે અમારા સંજયભાઈ યોગીરાજ, જે અમારા પહેલા વિડીયોમાં અમારા શૂટ કરવામાં આવ્યા હતા, જે
છેટા તો છેટા છેટા છેટા.
બરોબર કરવાનું.
એ સોરી, તો આપણે મહેસાણામાં હિતેશના સંજય ભરકાવાળા બેનની એક મસ્ત અને આ ગીત ગાઈ બજાર વચ્ચે. તો ચાલો હિતેશભાઈ, સંજયભાઈ, ચાલુ કરો આપણે.
હે મારા મેહોણા વાળા પૂછે, પાલનપુર વાળા પૂછે, આ મેહોણા મારો કેવા રે રેશમી
હા હા, ક્યાં બાત હે,
રેશમી
રૂમાલ,
મોજ મોજ, બાપો બાપો.
એ મારા ડીસા વાળા પૂછે,
રૂમાલવાળા,
હા હા,
બાપર વાળા આટ પૂછે, આ મેહોણા વાળા કેવા રે
મારા
રેશમી રૂમાલવાળા, રૂમાલ.
રેશમી રૂમાલ વાળા, રેશમી રૂમાલ.
રૂમાલવાળા, જય માતાજી.
મિત્રો, આપણે જવાનું છે બિલાડી બાગે. તો અમારી સાથે સંજયભાઈ અને કૈલાસભાઈ બંને સાથે છે. તો તમને બતાવું રસ્તો કઈ બાજુ જવાનું છે. તો સામે રહ્યો એ રસ્તો જવાનો બિલાડી બાગે.
હા, વળી.
તો મિત્રો, આપણે બિલાડી બાગ જવા માટે નીકળી ગયા છીએ. સંજય અને કૈલાસ મારી સાથે છે. તો તમને બતાવી દઉં રોડ.
જો કાકા અમારી રિક્ષા ચલાવે છે.
જો
કાકા ખુશ થઈ ગયા. લાઈવ લાઈવ ચાલે.
તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે મહેસાણા બિલાડી બાગમાં. તો તમને આજે બિલાડી બાગમાં કેવું લોકેશન છે અને તમે લોકો પણ અહીંયા ફરવા આવો, ના ફરવા આવ્યા તો આ લોકેશન તમને યુટ્યુબમાં મળી જશે.
Welcome.
તો બિલાડી બાગમાં ફરવા લાયક બહુ મસ્ત, જોવા લાયક બહુ મસ્ત છે. તો તમે લોકો પણ આવી જાઓ અંદર.
કમિંગ.
તો જો મિત્રો, આપણે બિલાડી બાગમાં અંદર પહોંચી ગયા છીએ. તમને અંદર લોકેશન બધું બતાવી દઈએ અંદર તો કેવું છે.
હાય ગાઈસ, ફરવાનું પણ મજા આવશે આજે.
યાર, હોપારી ઝાડ રહ્યું.
જો
હોપારી ઝાડ.
ઉપાધિનું ઝાડ. હા,
આપણે રમત ચાલુ રમાય.
તો મિત્રો આ બાજુ ક્રિકેટ ચાલુ છે, ફૂટબોલ રમાય છે, બરોબર? તો તમે જોઈ શકો છો.
વાય વાય, આપડા આ મેદાનમાં. હા, પેલી બાજુ હે રમતા નથી.
હા, મોજ મોજ. તો મિત્રો જુઓ, સુકૂન જેવી જગ્યા છે, બહુ મસ્ત ફરવા લાયક સ્થળ છે અંદર.
મોજે દરિયા મોજે.
આ મોજે દરિયા છે એવી જગ્યા છે અંદર. તો ચલો આપણે અંદર જઈએ થોડા અંદર ફરવા.
એટલે આપણે હજી પહેલી વખત આવ્યા છે.
પહેલી વખત આવ્યા હોય તો ગભરાવાનું નહીં.
હા, બિંદાસથી ફરી લેવાનું.
મોજ વાળું. એટલે આ પેલો વોટર પાર્ક.
વોટર પાર્ક આવી ગયો મિત્રો આપણે. ના મિત્રો, વોક બીજું સારું. તો મિત્રો જો લસપાણી પણ છે. આપણે નેના હતા એટલે બહુ રમ્યા હતા ને હવે મોટા થયા તો પણ આપણે લસપાણી રમવી જ પડે. અરે મિત્રો, પથરો જૈન જૈન બોલી
ઓયથી લસપાઈ જાય ઓયથી તો ભૂડું હિસકાય ના.
સૂચના પડે ને. તો હેલો ગાઈસ, તો જો મોજ આવે
એ શેડા વાળો થયો, શેડા વાળો થયો લે, શેડા બુઝેણો આમ કોક.
કોકના નેટ બેટે લઈને આપણે ભયા હોય.
લાગે તમે જ ભાઈ.
મિત્રો, આપણે બિલાડી બાગમાં જુઓ લસપણી નાના બાળકોની રમવાની પણ જગ્યા છે. અને જુઓ લસપણિયા ભાઈ તો ઉઈ ગયા, આપણે સંજયભાઈ ઘેરથી ખાધા વગર આવ્યા છે એટલે એને હવે ઘેરાણ ચડ્યું છે એટલે હવે ઊંઘાઈ ગયા છે, બરોબર. તો જુઓ મિત્રો, આ બાજુ લસપણીના આ બાજુ આપણે ક્રિકેટનું છે, ફૂટબોલ જે રમવાનું એ પણ આ બાજુમાં જ છે. તો તમે લોકો પણ આવો તો આ બધું જોવાનું ભૂલશો નહીં મિત્રો.
તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે બિલાડી બાગ અને આનું એક બીજું પણ નામ આપેલું છે મહાત્મા ગાંધી બાગ. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આપણે બાસ્કેટબોલ અને ફૂટબોલ માટેનું મસ્ત મેદાન છે. અહીંયા તમે આવીને રમત ગમત પણ રમી શકો છો. જો મિત્રો, આને નાના બાળકો માટે આ લસપાણીની પણ સુવિધા કરેલી છે. તો મિત્રો, એન્ડ સુધી અમારા બ્લોગ સુધી બન્યા રહેજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. મારો હાલ દેખાતું નહીં ને. જો મિત્રો, જો મસ્ત બાસ્કેટબોલની રમતનું મેદાન એક નંબર બનાવ્યો ભાઈ. બનાવવાળાને આપણે ઇનામ આલવું પડશે ભાઈ.
હા,
50,000.
ના ના, એટલી તો ઓકાત નહીં, પણ પ્રેમથી એક ગલી પછી ખવડાવી દેવો ગાલાવની, નકર પછી આપણે માધવીની મારા મારી મસ્ત સ્પેશિયલ આઈસ્ક્રીમ ખવડાવી દેવાની,
આઈસ્ક્રીમ, માધવીને આઈસ્ક્રીમ ખવડાવી દેવાનું.
અચ્છા,
બરોબર? ગબ્બર ઉપર મનડ મોયા, એ આરાસુર મનડ મોયા, અંબે મહા આરાસુર મનડ મોયા.
અરે ક્યાં વાત હે, મોજ મોજ. આમાં બંકો મિત્રો જો મોજમાં આવી ગયો છે બંકો. હા, ગોઠાઈ લાગતો નહીં.
પણ આ તો આપણું મેહોણા.
હા મેહોણા.
જઈ લસણ પાછો આવ્યો કાઠું મુશ્કેલ કોમ.
તો મિત્રો આપણે નારિયેલી છે સામે, તો નારિયેળી પર ચડવાની કોશિશ કરીએ, ચડીએ.
ભાઈ, અત્યારે નારાયણ ના ખવાય, હાલ સીઝન નહીં, મય બગાડતા અને
આપણે ટ્રાય કરી.
ખોટું ન ટેકો કરું ટેકો.
ઠીક.
દોયડું બધું પડે ભાઈ.
બસ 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 સંજય, આપણું કામ નહીં લે તો.
ઉતરી જાઓ ભાઈ, ઉતરી જાઓ.
તો અમુક લોકો ચડી છે તે,
દોયડું બાંધવાનું આવે જોયા ઓયથી અને ઓયથી પટ્ટા બાંધવાનું, અને આ પગ છે ને જો આટલાથી આમ બાંધવાનું આવે.
તો અમુક લોકો ડાયરેક્ટ ચડી, અમુક તો આ તો પડે તો અડા પાછી છે એવું એટલે એકદમ સ્લીપ ખાઈ જાય.
આ તો ખર્ચો આવી જાય યાર, લાખ રૂપિયા. લોકોને બતાવતા બતાવતા આપણે ભાગી જઈએ, એના કરતા ના ચડવું સારું.
હા,
આપણા વાદે કોઈક બીજું કોઈ શીખી જાય કાલ. તો આગળનો વીડિયો અમે તમને બતાવી દીધો અને ફરીથી આપણા નાના બાળકોનું એક મસ્ત મોટી મોટી થોડી લસપણીઓ છે અને ત્યાં આગળ પણ અમે તમને બધું બતાવી દઈએ. ત્યાંનું લોકેશન મસ્ત છે, આવો હાડો બતાવી દઈએ.
પહેલા આપણે
તો મારો બીક લાગે
હવે છે ચક્કર આવે એવું થાય.
ખાડા ખડબચિયા વાળો. તો મિત્રો જુઓ, આના અંદર હાલ આપણે જવાય એવું નહીં, કારણ કે ખાડા બાડા પડી જાય અને અચાનક કદાચ ફસાઈ જઈએ તો એ કણ થોડું ધ્યાન રાખવું, કારણ કે અમુક જગ્યાએ બધા આપણે મસ્તીની મોત ના લેવરાય,
સાચી વાત છે મિત્રો.
અમુક ટાઈમે મજામાં સજાય મળી જાય, એટલે જો ફરવા જેવું ફરી લેવાનું. તો ખબર પડતી નહીં યાર મને.
હા.
ના, આપણે એ આગળ નહીં જવાનું, આપણે રિસ્ક નહીં લેવું. આપણે નેની નેની લસપણીઓ ખાવાની, નેની નેની મજા લેવાની. જય માતાજી.
ના, આપણે અંદર તો ફસાઈ જવા આપણે ભાઈ.
આ જો આ
એના છે આપણે
આપણે એના જ છીએ ને.
હા, પેલો ભાઈ તો બાયરી લાયા, બાયરી લાવવાનું બાકી છે. તમે અહીંના મહેસાણા રોજ ફરવા આવતા છો તો અહીંયા
સ્કૂલમાં છુટ્ટી હોય એટલે આવી જવાનું ના, સ્કૂલમાં છુટ્ટી હોય એટલે આવી જવાનું.
જઈને આયા. અને આ તું ભણી તું પાંચમું ભણે.
લે, આ તો મારો ધવલ જેવો લાગે, ગોલમટલ.
હા, મોન્ટુ મોન્ટુ લખાની.
હા.
આપણે પેલા જેઠાલાલ તો તારક મહેતા ઉલ્ટા ચશ્મા, એમાં મોન્ટુ લખાની.
હા, ના, ઉવા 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 ઉવા.
તો ચાલો આપણે જઈએ બાજુ. તો મિત્રો, અમારા બનાસ દેશી કોમેડી પેલા ભાઈ મસ્ત શૂટિંગમાં કામ કરતો હતો, એના આપણે એક જૂની યાદો યાદ આવી છે. તો એની ફૂંદડી બહુ પ્રખ્યાત હતી મારી ચેનલમાં. તે ચેનલની ફૂંદડી આપણે આજે એને મરાવી દે, બરોબર? તો ભાઈ, આપણી ચેનલની ફૂંદડી મારી દે.
તો મિત્રો, મારી બાઈની જોગ નાસ્તો હેઠ ભરકાવાડાથી ઓયકણા મેહોણા આવતા આવતા એટલો હલાડ્યો ને કે પેટમાં એટલું દુખવા આવ્યું ને કે મારી બાની શોગન મને ખાવાય ભાવ્યું નહીં.
મોજ મોજ.
એ વાતે ઉપર હું મસ્ત ફૂંદડી મારી લઉં.
હા, ફૂલ મોજ મોજ.
લે હડો ના. ઘણા છોકરાઓની એવી પરિસ્થિતિઓ હોય છે કે ઘર હેડતું નહીં હોતું, એમના માતા પિતા બહુ થાકી ગયેલા હોય છે અને અમુક સમયથી સિટીઓના અંદર નોકરીઓ કરવા માટે આવતા હોય. એટલે એ બાબતે હું એક સિંગર છું અને મારા અનુભવ એવા થયેલા છે, એટલે હું એ મારે એના ઉપર એક ગીત ગાવું પણ કેવી રીતે હો એ એવા ગોમડા રે સોડીને શહેરમાં આવ્યા, એ એકવાર એ મેહોણામાં આવજો, એ મારા જીતેશ મકવાણા એકવાર મેહોણામાં મારા આવજો.
હાચો હાચો. બાપુ બાપુ, હાચું હાચું. હા હા, મોજ મોજ. વાર હા આવજો, બિલાડી બાગમાં આવજો કે.
Gate of out.
તો આપણે ચલો નીકળી જઈએ બહાર હવે, બરોબર? તો મિત્રો, આ દરવાજો એવો બનાવે ગેટ તે હેડતા ફાવતું જ નહીં.
મસ્ત બનાવ્યો, મને તો મજા આવે, હું તો હેસતો હેસતો જાય.
હા, હેચો એ તો ધક્કો મારવું પડે.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઊંધો તમ ગાજો લે, આ તો પાછો મોય આવ્યો.
અલે આ મોય આવી ગયો.
એમ નતું કરવાનું યાર, ઓમ કરવાનું. ઉભા રહો, ઉભા રહો.
અલે આ તો ચક્કર અલે.
હા, આઈ ગયો.
તો ચલો આપણે જઈએ બહાર. તો સંજય કેવા મસ્ત નહીં
ચણિયા સોળી હો મિત્રો.
ચણિયા સોડી જો ચેટલી મસ્ત મસ્ત ચણિયા સોડી લગાવેલી અહીંયા. આ બાજુ રમેકડો.
ટ્રેક્ટર લેવું, ટ્રેક્ટર.
તો ટ્રેક્ટર હેચકા બેચકા બધું લે. હા, કાચના ગ્લાસ, તો કાચના ગ્લાસ ને ગ્લાસ બધું મળે. જો આ બાજુ આપણે જે બાગમાં જઈને આ એ બાગનું લોકેશન છે, બરોબર મિત્રો?
એ ગોડો થઈ ગયો, હું તો ગોડો રે થઈ ગયો, મેહોણાની બજારમાં ગોડો રે થઈ ગયો.
હા, આ બિલાડી બાગનું લોકેશન છે. હ ગોડો રે થઈ ગયો. મોજ મોજ.
મોજ મોજ. આ તો ચશ્મા કાઢવાના જ ના, આ તો વાત વાતમાં નીકળી જાય.
આ તો મારા રકુડો.
આના ચશ્મા પહેર્યા છે, ચાલો પહેરી જવાનું.
તો હેડો મિત્રો, આગળ કોઈક નવું નવું બતાવીએ, હેડો.
આના જીવો રત્નો છે, રત્નો કોઈ દાડા ગોઠો ના બજારમાં. અને આ તો મહેસાણામાં રત્નાનો પગ પડ્યો છે એટલે રત્નો આ ગોઠા નહીં.
તાણા હોય તો જીજે 8 હોય કે જીજે 2 હોય, બધું આપણું જ છે.
હા હા, મોજ મોજ મોજ.